ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં આજે એક સરાહનીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનવ સેવા અને પૂર્વજોની સ્મૃતિના ભાવથી શાળાઓના બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું. જૂના ડીસા ગામના પનોતા પુત્ર અને પૂર્વ સરપંચ સ્વ શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટની સ્મૃતિમાં નવોદય સ્કૂલ ખાતે આ તિથિ ભોજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ માનવ સેવાથી ઉર્જિત સમારંભમાં ગામની તમામ સરકારી પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વ શાંતિલાલના નિસ્વાર્થ લોકહિતના કાર્યોને યાદ કરીને નવી પેઢીને પ્રેરણા આપવાનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મામલતદાર વીકે બારોટ તેમજ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિંજુડા ખાસ હાજર રહ્યા હતા. મામલતદાર વીકે બારોટે પોતાના વક્તવ્યમાં સ્વ શાંતિલાલના ગામના વિકાસ માટેના યોગદાનને યાદ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જે વ્યક્તિઓ નિસ્વાર્થ ભાવે સેવા આપે છે તે જ સાચા અર્થમાં સમાજના પાયાના પથ્થર છે. આ પ્રસંગે માર્કેટ યાર્ડ ડીસાના સેક્રેટરી એ એન જોશી, જૂના ડીસા ગામના સરપંચ એનપી પુનડિયા, હિન્દુ સનાતન સમાજ અને જાલોરી સમાજના પ્રમુખો સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડીસાના પૂર્વ ડેલિગેટ દિનેશ કુમાર બાબુલાલ દરજી અને જૂના ડીસાના ડેપ્યુટી સરપંચ શીતલબેન દિનેશ કુમાર દરજી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ગામના આગેવાનો દ્વારા આયોજનકર્તાઓ અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.